મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ પ્રજા સમક્ષ મૂકતા હું અત્યંત આનંદની લાગણી અનુભવું છું. 897.17 કરોડના બજેટ સાથે આપણે 60 કરોડની પુરાણ સાથેનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં તમામ બાબતો, મુખ્યત્વે પ્રાયોરિટી આપણે નગર આયોજન, નાગરિક સુવિધાના કામો, પર્યાવરણના કામો, પર્યાવરણ જાળવણી સાથે નાગરિકોને તમામ સુવિધાઓ મળી રહે આગામી સમયમાં. અને આ ફક્ત એક વર્ષ માટેનું નહીં, પણ આવતા 5 વર્ષ માટેના આયોજનને આવરી લઈને અમે આ બજેટ પ્રજા સમક્ષ રજૂ કર્યું છે. અમે આ બજેટમાં પ્રથમ બાબત, જે ઉડીને આંખે વળગે એવી બાબત, સરદાર પટેલ સત્યાગ્રહ મ્યુઝિયમ અને સાક્ષર મેમોરિયલ સ્થાપવાની જાહેરાત કરી છે. કારણ કે નડિયાદમાં જ્યારે સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ હોય, આટલા બધા સાક્ષરો હોય અને એમને આપણે યાદ ન કરીએ તો નગુણા કહેવાઈએ. અને એના માટે થઈને એક નડિયાદની આગવી ઓળખ ઉપસ્થિત થાય, આંતરરાષ્ટ્રીય કક્ષાનું આ મ્યુઝિયમ અને મેમોરિયલ બને એ માટે મહાનગરપાલિકાએ વિચારણા કરી છે અને એના માટે જોગવાઈ કરીને આગામી 5 વર્ષમાં એ ઊભું થાય એ માટેનું મેં આયોજન કર્યું છે. ટેક્સ નહીં વધે. આપણે જાહેરાત કરી છે કે એક વર્ષ માટે આપણે જે જૂના ટેક્સના દરો હતા એ યથાવત રાખીએ છીએ. વાહન વ્યવહારમાં અલગ માળખું સૂચિત કરીએ છીએ. જે વાહન વ્યવહારના દરોનું માળખું છે એ સરકારશ્રીની મંજૂરી મળેથી અમલમાં આવશે.
આખું બજેટ?
897.17 કરોડનું બજેટ છે.
પ્રાથમિક સુવિધામાં કઈ કઈ મુખ્ય સુવિધા?
પ્રાથમિક સુવિધાઓમાં મુખ્યત્વે અર્બન હેલ્થ સેન્ટર, આંગણવાડીઓ, નવા રસ્તાઓ, રોડ રસ્તા રીસર્ફેસિંગ, બાગ બગીચાઓ, women park, children park, senior citizen માટે બાયોડાયવર્સિટી પાર્ક, અર્બન ફોરેસ્ટ જેવા તમામ મુદ્દાઓ અમે આવરી લીધા છે. દાંડી માર્ગને આપણે પ્રથમ ફેઝમાં 9 કિલોમીટરનો પ્રથમ ફેઝ જે છે આઇકોનિક રોડ તરીકે જે શહેરની ઓળખ બની રહે એ માટે ડેવલપમેન્ટ કરવાનું આયોજન કર્યું છે અને એના માટે જે કંઈ સુવિધાઓ ઊભી કરવાની થશે અને દબાણ હટાવવાના થશે એ મહાનગરપાલિકા ચોક્કસપણે કરશે.
ઓકે.
ટેક્સમાં બીજી એક જાહેરાત કરું તો 1/4/25થી 25-26ના વેરાની રકમ, કુલ રકમ એક સાથે 30/6/25 સુધી, એટલે કે એપ્રિલ, મે, જૂન સુધી જે ભરે એવા ટેક્સ પેયરને 10% રિબેટ આપવાની પણ જાહેરાત કરીએ છીએ. આ યોજના એવા ટેક્સ પેયરને જ લાગુ પડશે કે જેણે અગાઉનો તમામ ટેક્સ ભરેલો છે.